કલેક્ટર વિકલ્પ ભારદ્વાજની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે આઈજી ગૌતમ પરમારે માં જગદંબાની આરતી કરી. નવલી નવરાત્રી એટલે માં જગદંબાની આરાધનાના પર્વમાં પ્રજાના રક્ષક ગણાતા પોલીસ પરિવાર આયોજિત Amreli જીલ્લા પોલીસ પરિવાર આયોજિત સેતુ ગરબા મહોત્સવમાં પાંચમા નોરતે bhavnagar રેન્જ આઈજી ગૌતમ પરમાર ખાસ પધાર્યા હતા ને સંગાથે Amreli જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે આઈજી ગૌતમ પરમારે માં જગદંબાની આરતી કરી હતી. સંગાથે કલેક્ટર, માનવ મંદિરના ભક્તિ બાપુ સહિતના એસપી, ડીવાયએસપી સાથે પોલીસ પરિવારના મહિલાઓ પણ આરતી કરી હતી. ત્યારે સ્વચ્છતાના પ્રહરી ગણાતા સફાઈ કામદાર મહિલાઓનું રેન્જ આઈજી ગૌતમ પરમારે સન્માન કર્યું હતું. સાથે સાથે બોતેર વાર રક્તદાન કરનાર રક્તદાતા તુષાર જોશીનું સન્માન કરી મોમેન્ટો પણ અર્પણ કરાયો હતો. બાદમાં આઈજી ગૌતમ પરમાર ગરબે ઘૂમ્યા હતા. સાથે સાથે Amreli કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, Amreli એસપી સંજય ખરાત પણ ગરબે ઝૂમ્યા હતા. પોલીસ પરિવાર દ્વારા આયોજિત ગરબામાં ઉચ્ચ અધિકારીઓ ગરબાના તાલે ઝૂમ્યા હતા અને મા જગદંબાની આરાધના કરી હતી.
Bhavnagar રેન્જના ત્રણેય જિલ્લાઓમાં આ પ્રકારે આ વખતની નવરાત્રિ વિશેષ પ્રકારે ઉજવવાનું નક્કી કરવામાં આવેલું, જે મુજબ નવરાત્રિના નવે નવ દિવસ દરમિયાન સામાજિક ક્ષેત્રે અલગ અલગ વિભાગોમાં કામ કરતા, સામાજિક વિભાગોમાં કામ કરતા, સેવાકીય પ્રવૃત્તિઓ કરતા લોકોનું સન્માન કરવાનું આયોજન કરવામાં આવેલું અને એ પ્રોગ્રામ અંતર્ગત આજે Amreli જિલ્લાની મુલાકાત લેવામાં આવી છે અને અત્રે સફાઈ કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું છે, બ્લડ ડોનેશન કરનાર લોકોનું સન્માન કરવામાં આવ્યું છે અને દિવ્યાંગ બાળકોનું દેખભાળ રાખતી સંસ્થાના સંચાલકોનું પણ સન્માન કરવામાં આવ્યું છે.
સાહેબ, તમે ગરબે તમે પણ ગરબે ઘૂમ્યા.
આ માતાજીના આરાધનાનું પર્વ છે, ગરબે રમવું એ આરાધનાનો એક ભાગ હોય.